વાસણા દૂધ મંડળી ઉપર મંત્રી ઉપર પૂર્વ ચેરમેન દ્વારા હુમલો કરવામાં આવ્યો. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સબંધ ભારત ન્યૂઝના મહત્વના સમાચાર. દર્શક મિત્રો, આજે જોઈએ વાસણા ગામની બનાસ ડેરીમાં સાધારણ સભા બાદ ખેલાયું ધીંગાણું. ડીસાના વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા દરમિયાન હુમલો થયો. સાધારણ સભા દરમિયાન બંને જૂથોએ સામસામે હુમલો કર્યો. ભાવ વધારવાને લઈને વાસણા દૂધ મંડળીમાં વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. સાધારણ સભા પત્યા બાદ અંગત અદાવતમાં હુમલો થયો હતો. સામસામે હુમલામાં પૂર્વ ચેરમેન પોપટ ભરવાડ દ્વારા ડેરીના મંત્રી રસિકભાઈ ઉપર હુમલો કર્યાના આક્ષેપ.
કઈ રીતે આખી ઘટના બની હતી?
આજે અમારે દૂધ મંડળની વાર્ષિક સાધારણ સભા હતી. ડેરીના અધિકારીઓ હાજર હતા. એજન્ડા મુજબ કામગીરી કરી કામગીરી પૂરી કરી અને હું એજન્ડા બુક અંદર ડેરીમાં મૂકવા જતો હતો તિજોરીમાં, એટલે પોપટ ભરવાડને ચેડથી આયા ઝૂંટાવા એજન્ડા બુક લેવા. એટલે એ આપીને એજન્ડા બુક બુક ના આપી એટલે મને પોપટ ભેમા ભરવાડ, બાબુ રમુ ભરવાડ, ગોકળ મફા ભરવાડ, જય પોપટ ભરવાડ, નવઘણ પોપટ ભરવાડ, મોહન ગફુર ભરવાડ, એણે મને લાકડીઓથી મૂઢ માર માર્યો, છાતીના ભાગમાં, માથાના ભાગમાં, મોઢાના ભાગમાં.
હુમલો કરવા પાછળનું કારણ?
કારણ અહીંયાને આ ડેરીમાં ખોટું કર્યું છે, અહીંયાને ગમે છૂટા કર્યા એટલે પાછું રહેવું તે કારણ એ ચોર છે.
હુમલો થતાં એકસો બાર પર કોલ કરતા એકસો આઠ વાન વાસણા ખાતે દોડી આવતા ઇજાગ્રસ્તોને deesa સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઇજાગ્રસ્ત ડેરીના મંત્રી રસિકભાઈ અને સામે જૂથના પૂર્વ ચેરમેન પોપટ ભરવાડને સારવાર અર્થે deesa સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મળતી માહિતી મુજબ deesa તાલુકાના જૂના deesa પાસે આવેલ વાસણા ગામે બનાસ ડેરી સંચાલિત ચાલતી ગામની દૂધ મંડળી દ્વારા ગત વર્ષે મળેલ સાધારણ સભામાં ઠરાવ કરતા હિસાબો રજૂ કરાતા ગ્રામજનો દ્વારા તપાસ કરતા મંડળીમાં બાણું લાખ આસપાસની ઉચાપત થઈ હોવાના આક્ષેપો લાગ્યા હતા.
પોપટભાઈ, આખી ઘટના શું હતી?
આખી ઘટના એ હતી કે વાર્ષિક સાધારણ સભા હતી દૂધ મંડળીની. એટલે વાર્ષિક સાધારણ સભાની અંદર વાર્ષિક સાધારણ સભાની અંદર અમે હિસાબો માંગ્યા, હિસાબોની માંગણીઓ કરી અને ગઈ વખતે પણ અમે હિસાબોની માંગણી કરી લીધી હતી. પંચાણું લાખ જેવી ઉચાપત એ લોકોએ કરી હતી. એટલે ઉચાપત માટે થઈ અને અમે માગણી કરી હતી, અમે અમને એ લોકોએ જવાબ ના આપ્યો અને અમને બાધી દઈ ગયા અને અમને મૂઢ માર મારવા પડે અમારા મંત્રી.
ઓકે, એમનો આક્ષેપ છે કે તમે અંગત અદાવતમાં એમની પર હુમલો કર્યો છે.
ના, અંગત ઉપર અદાવતમાં કોઈ હુમલો નથી કર્યો. અમે અમારી જોડે પુરાવા છે કે અમે એમની જોડે અરજી અને કાગળો લઈને ગયા હતા કે ભાઈ તમે આનો અમારો જવાબ આપો. આજ દિવસ સુધી તમે અમને જવાબ કેમ નથી આપતા? અમારા પૈસા છે, અમે દૂધ ગ્રાહકો છે, અમે દૂધ ભરાઈએ છીએ.
આ દિવસ સુધી અમારા પૈસા કેમ નથી આપતા?
તમે શું કર્યું પછી આજે?
કશું નહીં, અમે એટલે અરજી અરજી લઈ ગયા. હું આજે હું અરજી લઈ ગયો કે ભાઈ આની અંદર તમે મને કાગળો આપો, કંઈક તો પુરાવા પર સર્ટિફાઈડ નકલ માગી હતી તમે એમની જોડે. અમે સાહેબ શ્રી જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ હુકમે કર્યો કે સર્ટિફાઈડ નકલો આપી, સર્ટિફાઈડ નકલે અમને ના આપી. એ બહાર એ લોકોએ પછી અમને ધક્કા મૂકી કરીને બહાર કાઢવા મળ્યા.
પછી
ત્યારે આક્ષેપો થતા વાસણા દૂધ મંડળી પાંચ દિવસ સુધી બંધ રાખવામાં આવી હતી અને બનાસ ડેરીમાંથી અધિકારીઓ બોલાવી તેની તપાસ કરવામાં આવી હતી. અંતે દૂધ મંડળી શરૂ કરવામાં આવી હતી. એ બાબતને લઈને આજે દૂધના ભાવ વધારા માટે એક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સાધારણ સભામાં ગ્રામજનોની હાજરીમાં ચર્ચાઓ કરી હતી. તે સમયે મંડળીના પૂર્વ ચેરમેન દ્વારા દૂધ મંડળીના મંત્રી ઉપર અચાનક હુમલો થયાના આક્ષેપો બહાર આવ્યા હતા. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ અને હાલના ચેરમેનના જણાવ્યા મુજબ એવો જ મંડળીના મંત્રીને મંડળીના અંદર રૂમમાં જઈ માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપો જાણવા મળ્યા હતા. ત્યારે સામે પક્ષના પૂર્વ ચેરમેન દ્વારા મંત્રી પર હુમલો કર્યો હોવાનો આક્ષેપ કર્યા હતા.
શું કહેશો, આજે જે હુમલો થયો છે એ બાબતે આપ શું કહેશો?
આજે હુમલો થયો એમાં સાહેબ, ગઈ સાલની સાધારણ સભામાં આ લોકોએ બોડી રદ કરી નવી બોડી રચી ગમે એ અદાવત રાખી અને આ લોકોએ આ સભા ભરી હલકે બાર મહિને સાધારણ સભા ભરી અને બધા હિસાબો હિસાબો બધા વંચે થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયું. સાહેબો રવાના થયા. બધા મંત્રી સોપડા મેળવા ઓફિસમાં ગયો અને આ લોકો ત્રણ ચાર અંદર ઘૂસી ગયા અને બીજા પાંચસો આડા થઈ ગયા, એટલે કોઈને અંદર જવા દીધું નહીં અને અંદર ને અંદર આ અંદર પૂરીને માર્યો.
અ, શેના વડે હુમલો કર્યો છે?
હવે સાહેબ અંદર શું લઈને ગયા ને શું હતું એ તો પછી વસ્તી થઈ ગઈ, બસો માણસો કોરમોર કોઈ જોવા દીધું નથી.
ઓકે,
અને એક માણસ લાકડી લઈને બારીક કૂટતો હતો, અંદર કોઈ જવા દેતો નહોતો. એનો કાકાનો છોકરો ભાઈ,
એનું નામ?
એનું નામ મને આવડતું નથી.
ગોપાળ મફા ભરવાડ,
Okay okay okay
હે,
ગોપાળ મફા ભરવાડ,
પણ
okay okay
ગોપાળભાઈ.
મને નોમ પાકા વગર.
okay કોઈ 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 વાંધો નહીં.
અમારા ઉપર લૂંટ થઈ હોવાનો પણ આક્ષેપ કર્યા હતા તેવું પૂર્વ ચેરમેને જણાવ્યું હતું. જ્યારે દૂધ મંડળીના મંત્રીએ પણ જણાવ્યું હતું કે અમારા ઉપર હુમલો થયો હતો અને મારી પાસેથી પચાસ હજાર રૂપિયા રોકડા અને એક સોનાની ચેનની લૂંટ થઈ હોવાની મંત્રીએ જણાવ્યું હતું. જ્યારે આ તપાસ મામલે deesa તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સામસામે ફરિયાદ થઈ હતી, ત્યારે deesa તાલુકા પોલીસ દ્વારા તમામ વિગત બાબતે ડેરીના સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ કરવામાં આવે તો સત્ય બહાર આવે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
આજે ડેરીની મિટિંગ હતી, ભાવ વધારા માટે કરી અને સાધારણ સભા બોલાવી હતી. અને એ વખતે સાધારણ સભામાં પ્રશ્નો ગામવાળાએ બધા સાધારણ સભાનો નિકાલ જે કહેવાય બહાલી પણ આપી દીધી. મિટિંગ પૂરી થઈ ગઈ અને એના પછી મંત્રીશ્રી ઓફિસની અંદર ફાઇલ મૂકવા માટે, ચોપડા મૂકવા માટે ગયા અને એ વખતે પાછળથી આ ભરવાડાનું ટોળું અંદર ઘૂસી ગયું છ સાત જણનું અને મંત્રી ઉપર હુમલો કર્યો છે. અને આ રીતે જો ગામડાઓની અંદર જો મંત્રી ઉપર હુમલા થતા રહેશે તો શંકરભાઈ સાહેબને પણ થોડુંક ધ્યાનમાં લેવું પડશે કે આવા તત્વો ઉપર કંઈક લગામ લાવવા માટે પ્રયત્ન કરવો પડશે.
હુમલો થયો હોય એના પર કોઈ ચોક્કસ કારણ?
બસ એક જ કે ગઈ વખતની મિટિંગથી આ અદાવત રાખીને હુમલો કર્યો છે. ગઈ વખતની જે સાધારણ સભા હતી એના અદાવતમાં જ હુમલો કરવામાં પોપટભાઈ ભરવાડ અને એમના
હુમલો કરનારના કોઈ નામ આપ જાણતા હોય તો?
બધાય નોમ લખીને કહેવાનું.
એમના ત્રણ દીકરા, બે દીકરા અને બે એમના ભત્રીજા.
હુમલો કર્યો એ દરમિયાન તમે હાજર હતા?
હા, એ વખતે હું હાજર હતો અને એ બધા અંદર હતા, અમે રૂમની બહાર હતા.
ઓકે.
તમારું નામ?
મારું નામ આરડી જોશી.
શાના માટે હુમલો કરવામાં આવ્યો હતો?
હુમલો કરવામાં આવ્યો બધા અદાવતમાં, ગઈ વખતની ચૂંટણીની અદાવતમાં આ હુમલો કર્યો છે.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.